નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પરપ્રાંતિય દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી અટલાદરા પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારી દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ભારતીય બનાવટના પરપ્રાંતીય દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી અટલાદરા પોલીસ. પકડાયેલ આરોપીઓના નામ વિષ્ણુ રતિલાલ પરમાર તથા શૈલેષ જગન્નાથ વસાવા તેમ જાણવા મળેલ છે. આરોપીઓ પાસેથી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂની જુદી જુદી બ્રાન્ડની બોટલો તથા બિયર ટીનોના કુલ નંગ ત્રણસો પાંત્રીસ, જેની કુલ કિંમત રૂપિયા સુડતાળીસ હજાર ત્રણસો પંચ્યાસી તથા એક મોટરસાયકલ જેની કુલ કિંમત રૂપિયા ત્રીસ હજાર તથા મોબાઈલ નંગ બે જેની કુલ કિંમત રૂપિયા અઢાર હજાર મળી કુલ કિંમત રૂપિયા પંચાણું હજાર ત્રણસો પંચ્યાસીનો મુદ્દામાલ કબજે કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.